Audio Jungle.
પહેલગામની અંદર શહીદ થયેલા શહીદોના સ્મરણાર્થે શ્રીમદ ભાગવત કથાની અંદર રૂક્ષ્મણી વિવાહનો મંગલ અવસર ઉજવાયો. આ ભાગવત કથાનું બધું જ પુણ્ય એ શહીદોના આત્માને અર્પણ થાય છે. જેની હત્યા થઈ, આતંકવાદીઓએ જેને માર્યા છે, એવા શહીદોને આ કથા અર્પણ કરીએ છીએ. રૂક્ષ્મણી વિવાહનો મંગલ અવસર અમારા ભરતભાઈ પટેલ મુસારવાળા જાન લઈને આવ્યા ભગવાનની, ઘનશ્યામભાઈ રૂપારેલિયા અને પાંચાભાઈ વઘાસિયા ભગવાન કૃષ્ણની સામે તુલસીજીના પક્ષે, રૂક્ષ્મણીજીના પક્ષે રહી અને કન્યાદાન કરી રહ્યા છે. ભારતની સંસ્કૃતિ છે કે આ સંસ્કૃતિમાં લગ્ન એક યોગ કહેવાયો છે. ભગવાનના આ પ્રસંગને જે ઉજવે છે, ભગવાનના આ પ્રસંગમાં જે સામેલ થાય છે, એની ઘેરે એના દીકરા દીકરીના પ્રસંગો અવસરો આવે ત્યારે ભગવાન એ આવીને ઉજવી જાય છે. એટલું આ પ્રસંગનું મહાત્મય છે. અને એ મહાત્મયમાં આજે આ રૂક્ષ્મણી વિવાહનો મંગલ અવસર ઉજવાઈ રહ્યો છે, કન્યાદાન દેવાઈ રહ્યું છે અને સૌને આ પ્રસંગની શુભકામના છે. ફરી એક વખત આ કથાનું બધું જ પુણ્ય પહેલગામના શહીદોને અર્પણ થાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી ગોવર્ધન નાથ કી જય, દ્વારિકાધીશ કી જય.
મારા સીતાજીના રામ, આરતી ઉતારું મારા રાધેજીના શ્યામ, રાધેજીના શ્યામની, સીતાજીના રામની, રાધેજીના શ્યામની, સીતાજીના રામની, આરતી ઉતારું મારા રાધેજીના શ્યામની, આરતી ઉતારું મારા રાધેજીના શ્યામની. ભક્તિ કા દીપક પ્રેમ કી બાતી, સાધુ સંત કરે દિન રાતી, જ્યોત સે જ્યોત જગા દો શ્યામા, અપના દાસ બના દો શ્યામા. શબરી વિદુર ઘર પાવન કીનો, ભક્ત માંગુ મન લીનો આરતી નારદ કે મન ભાવે, ભાગવત કથા નિત સુખ ગાવે. આરતી ઉતારું મારા રાધેજીના શ્યામની, રાધેજીના શ્યામની, સીતાજીના રામની, રાધેજીના શ્યામની, સીતાજીના રામની, આરતી ઉતારું મારા રાધેજીના શ્યામની. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. આરતી ઉતારું મારા રાધેજીના શ્યામ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલમ.
પહલગામમાં જે શહીદો થયા છે એમની દિવ્ય દિવંગત આત્માઓની શાંતિ માટે આજે 6 દિવસથી ભાગવત કથા ચાલી રહી છે. આવતીકાલે એની પૂર્ણાહુતિ છે. તો બાપુએ આવું આયોજન કર્યું એ કદાચ આવા વિચાર બાપુને જ આવી શકે કે આપણે આ દિવ્ય આત્માઓની શાંતિ માટે કથા કરીએ, અને એ ખૂબ સરાહનીય છે અને એમાં અમે ભાગીદાર થયા એના માટે અમે અમારી જાતને ખૂબ જ પુણ્યશાળી ગણીએ છીએ. અને બાપુને ખૂબ ખૂબ આભાર કે આવા બધા કાર્યક્રમો કરે છે, આવા બધા કથાઓ કરીને લોકોના વચ્ચે એક એ ઊભું કરે છે કે ભાઈ, આપણે બીજું તો કંઈ નહીં કરી શકતા, પણ આ રીતે આપણે દેશની સેવા કરતા રહીએ. અને હું બાપુનો ખૂબ ખૂબ આભાર માનું છું અને પોતાને પુણ્યશાળી ગણું છું.
ગામના ભવાની મંદિરે પહલગામના શહીદોને સ્મરણાર્થે આ ભાગવત કથાનું આયોજન થયું. આ ભાગવત કથાનું પુણ્ય એ શહીદોને અર્પણ થાય છે. ભારત માતાની સેવા કરનારા સૈનિકોને, એમાં જે વીરગતિ પામ્યા છે એમને પણ શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. 7 દિવસ સુધી ચાલેલી આ કથા ખરેખર ભગવત ભાવ સાથે ખૂબ જ ઉત્સાહથી પરિપૂર્ણ થાય છે. સુરત, નવસારી, વલસાડ બધેથી, વાપી, ઉદવાડાથી બધેથી ભક્તો આવ્યા. આહવા ડાંગથી પણ ભક્તોએ આવીને આ શ્રદ્ધાંજલિમાં ભાગ લીધો, આ કથામાં ભાગ લીધો. આજના અમારા મનોરથી ઘનશ્યામભાઈ રૂપારેલિયા, ભાઈ શ્રી પાંચાભાઈ વઘાસિયા અને અમારા ભરતભાઈ પટેલ દ્વારા ખૂબ જ સુંદર રીતે આ આજનો કાર્યક્રમ સંપન્ન થયો. તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અમારે લીનાબેન અમદાવાદી, અમારા ભવાની મહિલા મંડળના કલાબેન લાડ, અમારા ભવાની મંદિરના પૂજારી યુવરાજગીરી મહારાજ, ખરેખર એમણે પણ 7 દિવસ સુધી ખૂબ સેવા કરી છે, એમને પણ ધન્યવાદ આપીએ.